લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો.
વાઇટ કરજો, લાઈક કરજો.
નરસિંહભાઈ વિડીયો ઉતાર્યો.
આ છે દિલીપભાઈ, અમારા ભાઈના છોકરા છે, મોટો ભાઈ છે મારો. આ મારા ત્રણ, એક, બે, ત્રણ ને ચાર કાકાના છોકરી છે, આ મારા મમ્મી છે. આ.
મિત્રો, જય માતાજી. અમારો આ પહેલો vlog છે, તો તમને બધાને અમારો ચહેરો નવો લાગતો હોય છે, પણ તમે બધા જેમ જેમ અમારા વિડીયો જોશો એમ બધાને આગળ આગળ જેમ જેમ અમારા મિત્રો થશો એમ બધાને આગળ સપોર્ટ કરશો એમ ખબર પડતી જાય છે. તો હું બોલું છું મને કાંઈ ખબર નથી પડતી, હું બોલું ક્યાંય ખ્યાલ નથી આવતો. તો પહેલો vlog છે, થોડોક મગજમાં થોડુંક આમ નર્વસ ફીલ થાય છે. તો જેમ સપોર્ટ કરજો, આગળ જેમ જેમ vlog આવશે એમ ખબર પડતી જાય છે. મારું નામ છે મકવાણા Ankit, મારું ગામ છે પીપળિયા, તાલુકો ગઢડા, જિલ્લો બોટાદ. તારું નામ શું છે?
જયા.
સરખું બોલ.
જયા.
તારું નામ?
મારું નામ શીતલ.
તે આ મારા કાકાની છોકરી છે, આ મારી વાઈફ છે. વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
વિડીયોને લાઈક, શેર સબસ્ક્રાઈબ કરો.
હા બસ, હાલે બોલ તું બોલ
બોલો ને.
બોલ ને, લાઈક શેર સબસ્ક્રાઇબ કરો.
લાઈક શેર સબસ્ક્રાઇબ કરજો. અમે જઈ છીએ લગનમાં.
તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો.
બ્લોગમાં.
તો આપણે આપણી ફોર્ચ્યુનર લઈને જવાનું છે. તો આપણી ફોર્ચ્યુનર પડી છે, સાફ કરી નાખી છે. આપણી સ્પ્લેન્ડર ભાઈ લઈને વહી ગયો છે, તો આપણી પાસે અત્યારે આ ગાડી છે તો લઈને જાવી છે. તો કન્ટિન્યુ. હાલો મિત્રો, અમે જો ઉતારે પહોંચી ગયા છીએ. આ છે મારા સવજીકા. સવજીકા, શું કહેવાનું તમારે? બધાને કહો લાઈક કરજો,
લાઈક કરજો, કઈ કરજો.
સબસ્ક્રાઈબ કરજો. આમ કહી દો, આમ કહી દો, આમ આમ તો આ ભાઈ આમ ડિસ્કો કરવાનો છે ને?
અંગૂઠો દેખાડજો ભાઈ.
હે, ડિસ્કો કરવાનો છે કે નહીં?
હા જા.
જો સવજીકાનો ફોન આવ્યો. કોનો ફોન આવ્યો? હે, નરસિંહભાઈ નો છે.
હાલો,
આયા લેડી.
આ જો ને અહીંયા ફોન.
જો આમ હરેશ છે, મારા કાકાનો છોકરો પીપળે હરેશ.
ઓલો નરસિંહભાઈ આલ્યો હશે.
હા, નરસિંહભાઈ ને કહી
વાઇટ કરજો, લાઈક કરજો.
નરસિંહભાઈ નો વિડીયો આ નોકરી કરે છે ગઢલા.
વાઈટ કરજો, લાઈક કરજો વિડીયામાં.
હા, નરસિંહભાઈ એટલે તો અમાર પઢિયાર છે.
ઓલો વાઈટ કરજો, લાઈક કરજો.
સીતારામ
સીતારામ.
એમ.
પઢિયાર છે અમારા.
હા,
કોને ઉતારે?
તમારો વિડીયો ઉતારું તારે
પછી મોકલજો.
ના, ક્યાં મોકલતો નહીં પણ
મોકલી જોજો, તમે યુટ્યુબ માં આવશે. હા,
હા, રીટિંગમાં
ક્યાં કહેવાનું કહેજો.
ના રીતે હું કે જય માતાજી, જય માતાજી બધાને.
જય માતાજી એમ કહી દો બધાને, બધાને લાઈક કરજો, લાઈક કરજો ભાઈ.
લાઈક કરજો.
એમ હવે હા, સૌજીકાંત બે આવી જાઓ, જોજો તમને કાલે યુટ્યુબ માં આવશે વિડીયો, જોઈજો, લ્યો બતાવજો તમે, જોઈજો તમે.
એમ. આ આ કઈ રીતે બધું મેળવે એમ?
હમણાં હમણાં ડિસ્કો કરવાનો છે ને?
હા.
હા, તે વાંધો નહીં, હાલો.
કવિતાને ઉતાર.
આ છે દિલીપભાઈ, અમારા ભાઈના છોકરા છે, મોટો ભાઈ છે મારો. આ મારા ત્રણ એક બે ત્રણ ને ચાર કાકાના છોકરી છે, આ મારા મમ્મી છે, આ મારી વાઈફ છે. બરોબર? શૂટિંગ મસ્ત, બરોબર? ડિસ્કો કરવાનો છે ને? બધા ડિસ્કો કરવાનો હો. હા, ભોળાભાઈ નો જોરદાર ગંડલામાં.
તો મિત્રો, અમે બધા જાનમાંથી ઘરે વ્યા છે, ના પછી vlog શૂટિંગ નથી કર્યો તો થાકી ગયા છે. તો આગળ vlogમાં બનાવી રહેજો. હવે જવાનું છે આના મમ્મીના ઘરે.
લગનમાં.
તાર બાંધી જવાનું છે ને?
હા
ચાલો જઈશું, સીતું આવે.
હા.
હા તો હાલો જઈએ. તો કન્ટિન્યુ vlogમાં મારે હા હું બતાવીશ તમને. એટલે આવવાનો જ હાલ ને સીતુડી ક્યારે આવી તો પછી
આ ફોન કર્યો તાર
ખટો કઈ જો એ ઓલી લે, આ કોણ છે? આ કોણ છે? સમજો તો લેંગો. હાલો હાલો આપણે જઈએ. હાલો હાલો સ્ટેટનું એટલે. હે મિલી, આમ હામું જોતો
માથું ધોઉં છું.
બ્લોગ ઉતારે.
મિલી, હામું જોતો.
માથું ધોઉં.
અય મિલી, આવું કરે
કીધું જ ખરું, માથું ધોઉં છું.
ધર્મેશભાઈ પોતે.
હા.
આવું ન ઉતારો.
બોલ, આ તારી છે?
મારી વાસળી છે. હા,
લઈ જવાની છે? તો તાર બાન ક્યાં લઈ જવા દે?
મારી બાત ના કે પાતા તમે જ ના.
લઈ જાય ને?
લઈ જાવ ને ભાઈ, હા લઈ જાવ.
હે આવું કરો.
દો ગા દોવી છી.
હાલો બધા દવા કયો.
હા હાલો બધા દોવા સીતારામ.
એટલે આ ગા મારે નહીં.
હા હા.
કઈ તારી ગા છે? આ
આ વાસળીમાં લઈ જવાની છે. આ ભેંસ રહી ને એ મારી છે, પણ એની જ લઈ જવાની હવે.
કેમ?
ઈ મોટી ભેંસ છે, લાખ રૂપિયાની.
આ લઈ જઈ
ના ના, એની જ લઈ જવાની.
લે, કેમ એ નથી લઈ જવાની?
ઈ હવે ન લઈ જવાય. પાડી લેવી હોય તો લઈ જવી એક.
લઈ જઈ, આ લઈ જઈ. આવડી આ વાત આ સારી છે. આ લઈ જાય ને પાડી,
આ ભેંસ ની જ લઈ જવાની એમ.
એ જ લઈ જઈ.
આ ગા લઈ જવાની છે.
કઈ? હા
આ વાસળી આ.
હાલો ઘરે જઈશું ને.
હા.
આવડે આ મસ્ત વાસળી છે ને.
હીર વાસળી.
હમ હાલો ઓલા ખોખા વિડીયો ઉતારવો ગયો જો. ઓલા પણ ઘઉં હારા છે અશોકભાઈ જો. હાલો ઘઉંમાં વિડીયો ઉતારવો ગયો. હાલો.
કરીએ છીએ ઘરે અને ફૂલ થાકી ગયા છે, તો આપણે ત્યાં vlog નહોતો ઉતાર્યો, પણ હવે આ vlogને એન્ડ આપીએ છીએ. બહુ થાકી ગયા છે, અત્યારે ઘરે પહોંચી ગયા છે, અગિયાર ને ચાળીસ થઈ ગઈ છે. તો હવે મારા વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ કરજો, કાંઈ ખામી રહી ગઈ હોય, પહેલો વિડીયો છે એટલે ભૂલ ચૂક હોય તો કંઈ કહેજો. કંઈ કહેવાનું છે? મળીશું કાલ નવા.